મિત્ર, ગુડ મોર્નિંગ, સીતારામ, બાપા સીતારામ, જય શ્રી રામ. હું છું ભાવિકા કુબાવત. મારી ચેનલનું નામ છે BN Kubavat. મારી ચેનલમાં નવા હો તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો અત્યારે દિવસની શરૂઆત આપણે રામ ભગવાનના દર્શનથી કરશું અને પછી મારી દિનચર્યા બતાવીશ. દિનચર્યા બતાવવાનું કારણ એ જ છે કે છે ને મેં એક મહિનામાં 7 કિલો વજન ઉતાર્યો છે, તો તમારી સાથે હું એ ડાયટ શેર કરવા માગું છું અને એ ડાયટથી તમને 100% ફેર પડવાનો જ છે એની હું ગેરંટી દઉં છું. કેમ કે મને પણ વિશ્વાસ નહોતો કે મેં ચાલુ કર્યું હતું ત્યારે મેં ધાર્યું નહોતું કે આટલો વજન ઉતરશે, પણ ઉતરો ને મને પણ છે ને વિશ્વાસ બેસી ગયો છે. એટલે તમારી સાથે આજે હું શેર કરવા માગું છું. એ ડાયટ છે ને બહુ સરસ છે. તો દિવસની શરૂઆત છે ને સવારે 8 વાગ્યા છે અત્યારે, તો હું છે ને ગરમ પાણી લઈશ ખાલી અને પછી અડધી કલાક સુધી કાંઈ નહીં લેવાનું. પછી હું જે લઈશ ને એ તમને આગળ હું બતાવતી રહીશ. જો આપણે દર્શન કરીને આવ્યા ને ત્યાં તો પતંગિયું જોવા જડી ગયું ને, એટલે મેં તો કીધું આજે છે ને કેચઅપ કરી જ લઉં આપણા વિડીયોમાં. એટલે મેં પતંગિયા માટે થઈને વિડીયો ચાલુ કરી જ દીધો, એટલે હું મિસ ન થઈ જાય. અને મને પતંગિયા અને ચકલા અને ઝાડવાનો શોખ છે, એટલે આપણે ફળિયામાં ઝાડવાની તો હોય, ઝાડવાની હોય એટલે પતંગિયા અને ચકલા ને એવું તો આવવાનું જ છે. એટલે જો કેવા મસ્ત લાગે છે પતંગિયુંની. અને આ છે મારે ક્રિસમસ ટ્રી છે, એનો પણ વિડીયો મેં થોડોક લીધો છે. અને મને તો છે ને ઝાડવાનો અતિશય શોખ છે. અને હું હવે તમને જો કોટેજ પણ બતાવી દઉં. જો આ છે કોટેજ. અને ચાલો તો અત્યારે હવે આપણે શરૂઆત કરી દઈએ, તેના માટે ગરમ પાણી કરશું. વજન ઉતારવા માટે છે ને સવારના પોરમાં હું તો છે ને ગરમ પાણી ખાલી લઈ લઉં છું. અને આ બાજુ દૂધ ગરમ થાય છે, ચા બનાવવાનો છે. તો આપણું આ પાણી ગરમ છે ને તૈયાર થઈ ગયું છે, તો આપણે એને પી લેશું. પછી અડધી કલાક પછી કાંઈ નહીં લેવાનું. આપણે પાણી છે ગ્લાસ એક લીધું છે અત્યારે મેં. તમને લોકોને ફાવે તો જીરાવાળું પણ લઈ શકો, હું તો સાદું પાણી પીઉં છું. અને મહિના દિવસમાં મેં છે ને 7 કેજી Weight loss કર્યો ને એ તમને જ આજ બતાવું છું બધુંય. તો આપણે આ ગરમ પાણી પી લઈએ. અત્યારે આપણે 9થી 9:30 વાગી ગયા છે અને આપણે અડધી કલાકથી માથે થઈ ગયું છે ગરમ પાણી પીધું ને, એટલે હવે તરબૂચ ખાય છે. હું ખાઉં છું પણ જેનીસે ભેગો ખાય, માહી ખાય, બધાય ફ્રૂટ ખાય. ફ્રૂટ ખાવાનું આપણે. તો ફ્રૂટમાં તમારે છે ને પાણીવાળા હોય ને તરબૂચ છે, દ્રાક્ષ છે, દાડમ છે, એવી બધી વસ્તુ ખાવાની. કેળા અને ચીકુને ઓછું ખાવાનું. તો આપણે હવે તરબૂચ લઈ લઈ. જો હવે મારા ભેગા બધાય તરબૂચ ખાય છે, એને બધાયને વજન ઉતારવાનું મારી જેમ.
અમને તરબૂચ ભાવે એટલે ખાય.
હાલો બધાય તરબૂચ ખાવા. બરોબર ને જનીશ? જનીશભાઈ તરબૂચ ખાય છે.
તરબૂચમાં થોડી ઉધરસ છે.
બપોરે જમવામાં છે ને મેં મગ બાફેલા લીધા છે ને એમાં 2 ચમચી જેટલું આ શાક ગમે તે બનાવ્યું હોય ને ઘરમાં એ નાખી દેવાનું. કાચું લીધું છે અને ડુંગળી લીધી છે. તો હાલો બધાય જમવા. જેનિસ છે ને, જેનિસ આજે જમી આવ્યો છે બારે, એને જમવા જવાનું હતું એટલે અત્યારે મગનું પાણી પીએ છે. મેં મારા માટે બનાવ્યું હતું મગ બાપુને એમાં જ ભેગું છે ને મગનું પાણી બનાવી નાખો એટલે રોંઢે આપણે પીવાનું હોય એ. કા જેનિસ એમાંથી પીએ છે, એને Weight loss કરવો છે કા જેનિસ? અને અમે બધા જમવા બેઠા છે.
શીરો માંથી.
હાલો જમવા. અત્યારે વાગી ગયા છે 5 અને આપણે અત્યારે થોડીક વાર સૂઈ ગયા હતા બપોરે. અત્યારે જો મેં ચા પણ એક બાજુ મૂકી દીધો છે અને મારું પાણી છે ને મગનું જે મગ બાફે હતા ને એમાં જ ભેગું આપણે વધારે પાણી રાખ્યું હતું એટલે એ કાઢી લીધું હતું, એ પણ જો હું સાથે લઈ લઉં છું. તો અત્યારે મેં મગનું પાણી લઈ લઉં છું. 5 વાગી ગયા છે અને પછી આપણે આગળ તમને બધું બતાવતા રહેશું. તો ચાલો, આજે જમણવારમાં છે થેપલા અને સૂકી ભાજી અને એટલે અત્યારે અમે રસોઈ કરવા બેસી ગયા છે ને મોટા બેન બનાવે છે ત્યારે થેપલાનો લોટ બાંધે છે અને હું ઊભી ઊભી વીડિયો બનાવું છું. અને બટેકા એક બાજુ મૂકી દીધા છે આપણે બાફવા અને મારું જમવાનું હજી બાકી છે. હું રોટલો અને ના, મારે ડાયટિંગ છે અને ડાયટિંગનો વીડિયો બનાવું છું.
તું આજે નહીં ખાઈશ થેપલા?
આજે થોડુંક મોડું થઈ ગયું, નકર 6:30 વાગે ને ત્યારે મારે જમવાનું થઈ જ જાય. મારું ડાયટનું હોય ને એ અલગથી બનાવું. આ લોકો આજે આવ્યા છે તો એના ભેગી જમીશ એટલે ખાઈશ નોખું પણ હું એના ભેગી જમવા બેસીશ, નકર તો 6:30 વાગે ને ત્યાં મારું જમવાનું કમ્પ્લીટ થઈ જાય અને 6:45 વાગે ને એટલે હું જમી જ લઉં. એટલે આપણે ડાયટિંગ કરતા હોય ને તો એટલો ટાઈમ આપણા માટે ફાળવવો જ જોઈએ. તો આજે હાલશે થોડુંક હાલો. હાલો, તમે થેપલાનો લોટ બાંધો છો એમ ને?
હાલો, મસાલા નાખી દીધા. હવે એમાં તેલ નાખવાનું છે મોણ માટે.
હાલો, થેપલા અને સૂકી ભાજી ખાવા હોય તો પહોંચી જાજો બધાય. જે સાંજે છે ને થેપલા અને સૂકી ભાજીનું જમવાનું હતું એ તમને બતાવી ન શકી. અને મેં સાંજે જમવામાં છે ને ગુવારનું શાક અને અડધો રોટલો ખાધો તો એ તમને બતાવતા ભૂલી ગઈ, કારણ કે અમારા આજે મહેમાન આવી ગયા હતા એટલે થોડુંક ભૂલાઈ ગયું વિડીયોને ઉતારવામાં. અત્યારે જો અમે જમીને નવરા થયા છે અને છોકરાઓ શું ખાય છે? જેને શું ખાસ?
અને હું ખાવાના?
ગોલો.
શરબત આપણે પડ્યો હોય એનો છે ને ફ્રીઝરમાં જમાવી અને ગોલા જેવું કરી દીધું છે, એટલે છોકરાઓ ઘરે પણ ગોલાનો આનંદ ઉઠાવી શકે. મજા આવી ગઈ જેનિસ?
હમ.
જો માહી બેને ખાય છે અહીંયા. હાલો માહી બેન, વેકેશનમાં મજા આવે ને કા ગોલો ને બધું ખાવાની એ તારે જલસા જ કરવાના હોય.
હા.
અને હું ખાઉં છું અત્યારે તરબૂચ. આપણે જમી અને કલાક એક થઈ ગઈ છે. આજ જમવાનું છે ને મોડું થઈ ગયું હતું, નકર સાંજે 6:30 વાગે ને એટલે હું જમવાનું લઈ જ લઉં. આજે તો તોય 9 વાગી ગયા હતા ને અત્યારે 10:30 થઈ ગયા છે. તો જો હવે છે ને તરબૂચ લઉં અને આપણું અહીંયા ડાયટનું આપણું રૂટીનનું છે એ કમ્પ્લીટ કરી નાખીએ. આખા દિવસમાં હું આટલી વસ્તુ જ ખાઉં છું, આનાથી ને ઓછી ખાવાની કોશિશ કરું અને પાણી છે ને વધારે પીઉં છું, ઓછું નહીં, પણ કટકે કટકે પીવાનું, થોડું થોડું પીવાનું, અડધો ગ્લાસ અડધો ગ્લાસ તમે અડધી કલાકે જ લેવાનો હોય.
અને છે ને 9 વાગે.
આપણે એક યારે છે ને એક ગ્લાસ પાણી ન પીવાય. હું પહેલાં પીતી એટલે મને જાણવા જડ્યું કે એ અડધો જ ગ્લાસ પાણી પીવાય, તો ત્યારથી મેં છે ને અડધો ગ્લાસ જ પાણી પીવું. અડધી કલાક થાય ને એટલે વળી પાછું પાણી પી લઉં અને થોડીક વાર થાય ને તો વળી 10-15 મિનિટ થાય ને તો થોડાક 2-3 ઘૂંટડા જેટલું પાણી પી લો. એમ કરીને જ મેં છે ને મહિના દિવસમાં 7 કેજી Weight loss કર્યો છે અને મને એટલો ફેર પડ્યો છે ને એની વાત જ અલગ છે. અને મને અનુભવ થયો છે એટલે તમારી સાથે આજે હું શેર કરું છું. અને મારી આ ડાયટ રેસીપી તમને ગમતી હોય ને તો હું તમને રોજ ને રોજ છે ને શેર કરીશ જ, અને આગળ પણ તમને હું કહેતી રહીશ કે કેવી રીતના મેં Weight loss કરું છું. અને અત્યારે હું ચાલુ જ છે મારું વેટ લોસનું, હજી મારે થોડોક હજી કરવો છે, એટલે હું જેમ કરતી જઈશ એમ તમને બતાવતી જઈશ. થોડુંક તો છે ને આપણે ડાયટનું રાખીએ ને તો જ સારું છે આપણા લાઈફ માટે થઈને. કા જેનિસ? જેનિસે ભેગી ડાયટિંગ કરતો હોય મારી ભેગી, એને મગ બાફેલા ભાવે, માહીને ભાવે.
હા, હું રાઇટિંગ ન કરું.
ડાયટિંગ ન કર પણ બાફેલા મગ તો ખાસ ને મારા.
હા.
જો જેનિસ તો હે ને ગોલો ખાય છે, આપણે લઈ લઈએ તરબૂચ.
આ ગોલો નથી, આ સરબત છે.
ગોલો જ કહેવાય ને, આપણે તરબૂચ લઈ લઈ.
ના, અને
અને વધુ પડતું છે ને તરબૂચ જ ખાવાનું છે આપણે ડાયટિંગમાં. ફ્રૂટ ઓછા લેવાના, પણ તરબૂચ છે, દાડમ છે, દ્રાક્ષ છે. દ્રાક્ષ અત્યારે ઓછી આવે, તરબૂચ ફૂલ આવે છે એટલે હું દ્રાક્ષ ઓછી લઉં છું અને તરબૂચ લઉં અને દાડમ લઉં અને ઓરેન્જ કે કંઈક હોય તો એ પણ લઈ લેવાય, પણ કેળા અને ચીકુ એ કાંઈ પણ વસ્તુ લેવાની નહીં. હાલો જેનિસ, જોઈએ છે હજી તારે?
મને
હજી જોઈએ છે? તો હવે અમે અત્યારે આપણું આ કમ્પ્લીટ કરી નાખીએ ફ્રૂટ, અને આપણો અહીંયા વિડીયોનો આપણે અહીંયા એન્ડ કરીએ છીએ. જો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.
લાઈક જરૂર કરજો. આવજો.
આવજો, સીતારામ, બાપા સીતારામ, જય શ્રી રામ.
બાપા સીતારામ, જય શ્રી રામ.
હાલો, ગુડ નાઇટ. હાલો, આવજો.